જોઈ લેવું. માહેર, એ માહેર, અને આમાં કોણ દેખાય છે? નાનું નાનું બાબુ દેખાય છે, નાનું નાનું બાબુ દેખાય છે, સોતો મારું બાબુ દેખાય છે. જો મિત્રો, શું કરો છો? મજામાં છો તમે? એમ કે મિત્રો જોવો, એમ કે મિત્રો જોવો, એમ કે જોઈ લેવો. એમ કે આમાં તો રમવાનું કામ કરો છો, નાના છો કે આમાં નાના છો, મોટા થાશો, જાશો નિશાળ, જાશો ભણવા, બાર મંદિર જવું પડશે, પેલા પછી જવું પડશે નિશાળમાં ભણવા. હા તો મિત્રો, એમ કે પછી ભણવા હાથ જવું પડશે રે. જાવું છે ને માહે? અહીંયા તાક, અહીંયા તાકો. આલે લાલે લાલે, આ ગોળ છે, ગોળ છે. કે બોલો મિત્રો, કે મારું નામ છે માહેર, એમ કે મારું નામ માહેર છે, એમ કે મારું નામ માહેર છે. ટાટા એમ કે ટાટા ટાટા ટાટા, bye bye, tata tata, bye bye, tata, bye bye, tata. અરે અરે, કે મને દાદીમાં ગયો છે, નાવા માટે ગયો છે દાદીમાં તો, ને મારા મમ્મી મને રમાડે છે. મારા દાદીમાં આવે એટલે મારા મમ્મી કામ કરશે. હજુ રાંધવાનું હધવાનું હજુ બાકી છે. બધું કામ પટી રહે એટલે પછી રાંધવાનું. એના નવરાવના પર બહુ જ તાપ પડે છે મિત્રો, ગરમી તો બહુ જ થાય છે, ઘરમાં પણ રહેવાતું નથી. શું કરીએ એટલે ભાઈ, એના નવરાના પર રોજ રોજથી રોજ નવરાણા પર ગરમી બહુ જ પડે છે, નાહ્યા વગર રહેવાય નથી. કે મારો વિડીયો તમે લાઈક કરો મિત્રો, એમ કે આરો વિડીયો લાઈક કરી દો, એમ કે મને ડોસીમાં ગયો છે, નાવા હતું ગયો છે ને બેટા, નાવા ગયો છે એટલે એને કોઈ ના રમાડતું, એટલે કોઈ છે નહીં, કોણ રમાડે? રમાડવા વાળા ગણાય છે, પણ એ તો અમારે ઘરનું કોઈ નહીં રમાડવા વાળું, અમને ડોસીમાં રમાડે એનો રમાડીએ જાય છે મિત્રો. અને બીજા ડોસીમાં સવાય કોઈ બીજું રમાડવા વાળું છે નહીં. છે તો ખરા, પણ એ થોડો આજુબાજુમાં રહે છે, બધા કામ કરે છે, એટલે પછી આનંદ રમાડવા હાતું ના આવે. છોકરો બીજો બીજો કોઈ છે નહીં, એટલે મિત્રો કોણ રમાડે? એટલે આનાના અડધું મારે એના રમાડવામાં જાય ને પછી કામ કરવામાં જાય ને બધું આખો દારો ચાલી રહે ના. જોવે છે પાછો મારા સામું જોવે છે. ના બેટી, તને કોઈ નહીં રમાડતું ને? રમાડે છે કોઈ? બોતલ, પાણીની બોતલ છે એટલે રમાડવા દે. પાણી પીવાની છે બોતલ અમારે. ના ના માહે, ઓ માહે, જોઈ લો અહીંયા. વાતો તો કરો, થોડી થોડી વાતો તો કરો કે હા તો આ.